નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કંડક્ટર ભરતી સ્પેશિયલ 2021 અંતર્ગત આપણે મહત્ત્વની દેશની સિદ્ધિઓની સૂત્રધાર 75 મહત્ત્વની સંસ્થાઓ વિશે માહિતી મેળવશું. એટલે કે જીકેના ક્વેશ્ચન, એટલે કે 75 સંસ્થાઓ વિશે માહિતી મેળવીશું. ફર્સ્ટ ક્વેશ્ચન, ચૂંટણી પંચ, લોકશાહીની રખેવાળ સંસ્થા, જેની સ્થાપના થઈ છે જાન્યુઆરી 1950ના રોજ. 1951-52માં લોકસભાની પહેલી ચૂંટણી યોજાઈ હતી. બીજું, લોકસભા, દેશની સત્તામાં લોકોનું સીધું પ્રતિનિધિત્વ, સ્થાપના થઈ હતી એપ્રિલ 1952ના રોજ. દેશમાં લોકસભાની પહેલી ચૂંટણી 1952માં પૂરી થઈ. 17 એપ્રિલ 1952ના રોજ આઝાદ ભારતની લોકસભાનું પહેલું ઐતિહાસિક સત્ર મળ્યું હતું. આગળનો ક્વેશ્ચન, રાજ્યસભા, સત્તાનું સંતુલન બનાવતી સભા, સ્થાપના 3 એપ્રિલ 1952ના રોજ. રાજ્યસભાની પ્રથમ બેઠક 13મી 1952ના રોજ, 13 મે 1952ના રોજ મળી. આઝાદી પહેલાં રાજ્યસભાનું અસ્તિત્વ કાઉન્સિલ ઓફ સ્ટેટ નામથી હતું. સુપ્રીમ કોર્ટ, તેની સ્થાપના જાન્યુઆરી 1950ના રોજ. 28મી જાન્યુઆરી 1950ના રોજ ફેડરલ કોર્ટ ઓફ ઇન્ડિયાનું નામકરણ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા થયું. સુપ્રીમ કોર્ટનું સૂત્ર શું છે? યતો ધર્મસ્તો જય. આયોજન પંચ, સર્વાંગી વિકાસની રૂપરેખા તૈયાર કરનારી સંસ્થા, સ્થાપના 15મી માર્ચ 1950ના રોજ. 1951-52થી 1955-56માં પહેલી પંચવર્ષીય યોજના લાગુ પડી હતી. 2014માં કેન્દ્ર સરકારે એ જ કાર્ય માટે નીતિ આયોગની સ્થાપના કરી. આગળનો ક્વેશ્ચન, હવામાન વિભાગ, દેશના વાતાવરણની તાસીર તપાસતી એજન્સી, સ્થાપના 1875ના રોજ. 1875માં સત્તાવાર રીતે જ ભારતીય હવામાન વિભાગની સ્થાપના થઈ અને હેનરી ફ્રાન્સિસ બ્લેનફર્ડ નામના જાણકારને આ વિભાગનું સંચાલન સોંપવામાં આવ્યું. 1944માં તેનું મુખ્યાલય દિલ્હી ખસેડ્યું. એએસઆઈ, સાંસ્કૃતિક ધરોહરની રખેવાળ સંસ્થા, સ્થાપના 1861. ગુજરાતની કામગીરી વડોદરા સર્કલ અંતર્ગત થઈ રહી છે. કેગ, સરકારના વહીવટો પર નજર રાખતી સંસ્થા છે કેગ, જેનું ફૂલ ફોર્મ છે Controller Auditor General of India. તેની સ્થાપના થઈ છે 1858ના રોજ.
ભારતના બંધારણની કલમ 148માં કેગને ખાસ અધિકારો મળ્યા છે. 1971માં કાયદામાં ફેરફાર કરીને કેગને વધુ સત્તા અપાઈ હતી. ઇસરો, અવકાશ તરફ ઉડાન, સ્થાપના ઓગસ્ટ 1969. ચંદ્ર પર પાણી છે એ શોધી કાઢનારી ઇસરો વિશ્વની પ્રથમ સ્પેસ એજન્સી છે. ઇસરોએ 1975માં પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ લોન્ચ કર્યો હતો. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. DRDO, Defence Research and Development Organisation, સ્થાપના 1958. સૂત્ર બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, એટલે કે બળનું મૂળ વિજ્ઞાન છે. રિઝર્વ બેંક, ચલણી સિક્કા અને નોટો છાપવાનો સર્વોચ્ચ અધિકાર, સ્થાપના જાન્યુઆરી 1949. 1935માં રિઝર્વ બેંકને ઊંચા મૂલ્યોની ચલણી નોટો બહાર પાડવાનો અધિકાર અપાયો હતો. UPSC, Union Public Service Commission, જાહેર સેવામાં ગુણવત્તાના ઊંચા ધોરણ, સ્થાપના ઓક્ટોબર 1926ના રોજ. 1926માં ફેડરલ પબ્લિક સર્વિસ કમિશન નામથી આ સંસ્થા અસ્તિત્વમાં આવી હતી. GSI, Geological Survey of India, પૃથ્વીના પેટાળમાં પરીક્ષણ, સ્થાપના માર્ચ 1851. નેશનલ આર્કાઇવ્સ, દેશની રેકોર્ડ બુક, સ્થાપના 1891. 1891માં ઇમ્પિરિયલ રેકોર્ડ ડિપાર્ટમેન્ટના નામથી તેનો પ્રારંભ થયો હતો. સરકારી રેકોર્ડ્સ આ સંસ્થા સંભાળે છે. આ સંસ્થામાં 1848થી દસ્તાવેજો સાચવવામાં આવે છે. ઇન્ટેલિજન્સ બ્યુરો, સ્થાપના ઓગસ્ટ 1947ના રોજ. તેની સ્થાપના 1887માં થઈ હતી, પરંતુ એક ગુપ્તચર તંત્રને હોય એવું માળખું તેને 1909માં આપવામાં આવ્યું. તે વખતે તેનું નામ હતું ઇન્ડિયન પોલિટિકલ ઇન્ટેલિજન્સ ઓફિસ. તેનું સૂત્ર છે જાગૃતમ અહર્નિશ. UGC, University Grants Commission Act, સ્થાપના ડિસેમ્બર 1953. આઝાદી પછી 1948-49માં ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની આગેવાનીમાં યુનિવર્સિટી શિક્ષણ પંચની રચના કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે 1953માં યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનનો ઠરાવ પસાર કર્યો હતો અને 1956માં યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એક્ટ પસાર કરીને ફંડ ફાળવવામાં આવ્યું હતું. ભૂમિદળ, તેનો મોટો છે સર્વિસ બિફોર સેલ્ફ, સ્થાપના 1895. બ્રિટિશ ઇન્ડિયન આર્મીના નામથી 1898માં લશ્કરની આ પાંખ અસ્તિત્વમાં આવી હતી.
કે એમ કરિયપ્પાએ અંગ્રેજ જનરલ ફ્રાન્સિસ બુચર પાસેથી 15 જાન્યુઆરી 1949ના દિવસે આર્મીનો ચાર્જ સંભાળ્યો હતો. એ દિવસે જ બ્રિટિશ ઇન્ડિયન આર્મીનું નામકરણ ઇન્ડિયન આર્મી થયું. એ દિવસે દર વર્ષે આર્મી દિવસ મનાવવામાં આવે છે. નૌકાદળ, જેનો મોટો છે સમ નો વરુણ, એટલે કે વરુણદેવ કલ્યાણ કરે. સ્થાપના જાન્યુઆરી 1950. વાયુદળ, મુદ્રાલેખ છે નભઃ સ્પર્શમ દીપ્તમ. સ્થાપના October 1932. NDRF, National Disaster Response Force, સ્થાપના 2006. સૂત્ર આપદા સેવા સદૈવ. 2005માં ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ પસાર થયો. એનડીઆરએફની 13 બટાલિયન છે. CISF, Central Industrial Security Force, સંરક્ષણ અને સુરક્ષા, સ્થાપના 10 માર્ચ 1969ના રોજ. સેન્ટ્રલ વિજિલન્સ કમિશન, કૌભાંડો સામે લાલ આંખ, સ્થાપના 1964. સરકારમાં થતા ભ્રષ્ટાચારને રોકવા માટે આ એજન્સીની સ્થાપના થઈ હતી. 2003માં સંસદમાં કાયદો બનાવીને આ સંસ્થાને વધુ સત્તા અપાઈ. આવી એજન્સી સ્થાપવાની ભલામણ સંથાનમ સમિતિએ 1962માં કરી હતી. એનએસસી, સ્થાપના એપ્રિલ 1948, એકતા અને અનુશાસન જેનું સૂત્ર છે. IDSA, Institute for Defence Studies and Analysis, સંરક્ષણ ક્ષેત્રની થિંક ટેન્ક, તેની સ્થાપના છે November 1965. NHB, National Housing Bank, housing ફાઇનાન્સની regulatory agency, સ્થાપના છે જુલાઈ 1988. હાઉસિંગ લોનમાં સર્વોચ્ચ સરકારી સંસ્થા છે. એક્ઝિમ બેંક, આયાત નિકાસ પર નિયમ, સ્થાપના 1982. પોલીસ ફોર્સ, અનેકવિધ જવાબદારી ઉપાડતી એજન્સી, 1948 સ્થાપના. 1906માં ઇમ્પિરિયલ પોલીસના નામે આ એજન્સી શરૂ થઈ હતી, પરંતુ 1948માં ઇન્ડિયન પોલીસ સર્વિસના નવા નામકરણ સાથે તેને ઓલ ઇન્ડિયા સર્વિસનો ભાગ બનાવાઈ હતી. કોસ્ટગાર્ડ, દરિયાકાંઠાનું સુરક્ષા કવચ, સ્થાપના ફેબ્રુઆરી 1977. 1978માં સંસદના બંને ગૃહોમાં કોસ્ટગાર્ડ એક્ટ પસાર થયો હતો. FSSAI, Food Safety and Standard Authority of India, સ્થાપના ઓગસ્ટ 2011. 2006માં કાયદો પસાર થયો હતો. તેનું મુખ્યાલય છે Delhi. TRAI, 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 the Telecom Regulatory of India, communication regulatory, સ્થાપના છે ફેબ્રુઆરી 1997. 2000માં ટ્રાઈ એક્ટમાં સુધારો કરાયો હતો.
DMI, Directorate of Marketing and Inspection, કૃષિ પ્રોડક્ટનો માપદંડ, સ્થાપના 1937, કૃષિને લગતી ચીજવસ્તુઓને એગમાર્ક આપે છે. IRDA, Insurance Regulatory and Development Authority Act, પોલિસીની regulatory body છે. સ્થાપના 1999માં. 1999માં મલ્હોત્રા કમિટીએ આવી રેગ્યુલેટરી ઓથોરિટી સ્થાપવાની ભલામણ કરી હતી. BIS, Bureau of Indian Standard, પ્રોડક્ટનો માપદંડ, સ્થાપના છે ડિસેમ્બર 1986. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યુશન આઈએસઆઈના નામથી 1986માં તેની સ્થાપના થઈ. 2016માં બીઆઈએસ નામકરણ કરાયું. હેડક્વાર્ટર છે તેનું Delhi. SEBI, the Security and Exchange Board of India, રોકાણકારોની સલામતી, સ્થાપના છે જાન્યુઆરી 1992માં. આમ તો તેની શરૂઆત 1988થી જ થઈ ગઈ હતી, પરંતુ તેને કાયદાકીય બનાવતો એક્ટ 1992માં પસાર થયો હતો. નાબાર્ડ. નાબાર્ડ જે છે National Bank for Agriculture and Rural Development, ગ્રામીણ બેંકની વડી સંસ્થા છે. સ્થાપના છે 1982માં. મિત્રો, 35 સુધી રાખીએ છીએ. આગળની જે સંસ્થાઓ છે એ આપણે બીજા વિડીયોમાં જોઈશું. થોડા સમય પછી બીજો વિડીયો અપલોડ કરી દઈશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.